વાપી જીઆઈડીસીમાં આજે સવારે એક દુઃખદ ઘટના બની છે. એક કંપનીમાં એર કમ્પ્રેશર ફાટતા એક કામદારને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં સારવાર પહેલા જ તેનું મોત થયું છે. હાલ સમગ્ર મામલે વાપી જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. વાપીના છીરી ખાતે ગુલાબનગરમાં આવેલ રામનિવાસ બિંદની ચાલીમાં રહેતા અને મૂળ ઉત્તર પ્રદેશના ઓગણપચાસ વર્ષીય રામ બેચુન નિવાસ મંગળવારે રાબેતા મુજબ જીઆઈડીસીના પ્લોટ નંબર એ ઓગણત્રીસ શેડ પાસે આવેલ એશિયન એન્જિનિયરિંગ કંપનીમાં નોકરી પર ગયા હતા. બપોરે બાર ત્રીસ કલાકે રામ બેચુન નિવાસ કંપનીમાં એર કમ્પ્રેશરની બાજુમાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક કમ્પ્રેસર વધી જવાથી ધડાકા સાથે ફાટી જતા તેના ટુકડા કામદાર રીમ- રામનિવાસના પેટના ભાગે તથા જમણા હાથે વાગતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવ બનતા જ કંપનીના અન્ય કામદારો સ્થળ પર દોડી ગયા હતા અને સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડે તે પહેલા જ કામદારનું મોત થયું હતું. બનાવ અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. પોલીસે હાલ અકસ્માત મોતની નોંધ લઈ આ અકસ્માતમાં કંપનીની બેદરકારી છે કે કેમ તેની તપાસ હાથ ધરી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Vapi.